શ્રી દેવી ગાયત્રીબેન ગોરનું અહીં ભાવભર્યું સ્વાગત છે. આજ કી જય,
બોલો ભાગવત ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી.
જય, જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી, સદગુરુદેવ ભગવાન કી, વ્યાસજી મહારાજ કી જય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, મહારાજ કી જય. સર્વેને રાધે રાધે.
जिस घड़ी की हम राह देख रहे थे, जिस घड़ी का हमको पल पल इंतजार था, वो घड़ी वो पल आज हमारे पास आ गया।
જય હો.
मेरा हर कथा में एक नियम होता है कि हम प्रार्थना रूपी पुष्प हम साथ मिलकर परमात्मा के चरण में दामोदर स्तोत्र प्रार्थना रूपी पुष्प गाकर ये युगल चरण में प्रार्थना समर्पित करेंगे। અરે ગોવિંદને, મારા દ્વારકાધીશને જો તમારે પાસે બોલાવવું હોય તો એક સાથે બોલો, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હમારે વેદ વ્યાસ ભગવાન કહેતે हैं કે કથામાં બેસવા માટે મન, ચિત્ત ઓર તન એક હોના ચાહીએ. કથામાં તો તમે બધા શરીરથી બેઠા જ છો, નો ડાઉટ, તમે બેઠા જ છો, પણ કોઈ મોબાઈલ, કોઈ ગેમ, કોઈ વાતો, કથાનો નિયમ છે કે કથામાં બેઠા પછી વાત ન કરાય. કારણ કે હું આજે પણ તમે આ સૂત્ર નોંધી લેશો ને તો જીવનભર કામ આવશે કે જેને નામ મળી ગયું ને એને રામ મળી ગયા, અને જેને કથા મળી ને એને કૃષ્ણ મળી ગયા. હવે આપણે હિન્દીમાં ભગવાને હિન્દીમાં પણ ભક્તિ કરી શકીએ કે કૈલાસ કે નિવાસી નમો બાર બાર
હું નમો બાર બાર હું આયો શરણ તિહારે.
નમો બાર બાર. हिंदी में हमने भगवान को स्तुति की, अब मराठी में भी करो आप कि सुख करता दुख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयांची. બેન એવું ના માનતા કે દીકરાઓ જ સૌ કાર્ય કરે, દીકરીઓ પણ મા બાપને તારે છે. અને દીકરો તો એક જ કુટુંબ તારે, પણ આ દીકરીઓ છે ને તો ત્રણ કુટુંબને તારે. એક પોતાનું સાસરું, એક પોતાનું પિયર અને એક પોતાનું મોસાળ. એટલે દીકરીઓ ત્રણ કે લીએ દોબારા નહીં આએગી. હા, ડિસેમ્બર બે હજાર પચીસ ની અઢાર તારીખ આવશે, ચાર ના દસ આવશે, પણ આ સમય ફરીથી નહીં આવે. એ ઘડીમાં પરમાત્મા, જે ઘડીમાં પરમાત્મા તમારી આગળ આવીને બેઠા છે, એક પલ પરમાત્માની આગળ આપણે કુછ ને કુછ માંગતે. મેરે બેટે કે બેટે કે શાદી હો જાય, બેટી કે યહાં લડકા હો જાય, બેટે કે યહાં લડકા હો જાય. અપેક્ષાઓ સાથે જ આપણે પરમાત્મા પાસે જઈએ છીએ. અને આ જીવને કોઈને કઈ અપેક્ષા સાથે જ પરમાત્માની પાસે આવે છે.
પણ મારા ભાઈ બહેન, તમે જે આ નિરપેક્ષ અપેક્ષાએ પરમાત્માનું કામ કર્યું છે ને, સમજો પહેલો ફેરો તમારો પરમાત્મા સાથે ફરે. હવે બીજો ફેરો પરમાત્માનો છે કે અંદરથી શાંત અને બહારથી પણ શાંત. ઘણા લોકો આપણને કે શાંત પાણી ઊંડા, આપણને અંદરથી એમ થાય કે ના હો ભાઈ બહુ સરસ છે, પણ એ ભાઈને બતાવો તો ખબર પડે કે કેટલા શાંત છે. બરાબર? અંદરથી પણ શાંત અને બાહ્યથી પણ. મેલે મેં અકેલા, અકેલે મેં મેલા. મેળામાં બેઠો હોય ને તો પણ અકેલો રહે, અને અકેલો બેઠો હોય તો એને મેલો લાગે. એવો શાંત વ્યક્તિ. આપણે દોરંગી છીએ, આપણે શાંત નથી. આપણે આ કથામાં બેઠા ને કદાચ તમે એમ કહેશો ને કે ગાયત્રીબેન તમે સુંદર કથા કરી હો, એ સાત દિવસ કદાચ તમારા વખાણ કરશો, પણ સાતમો દિવસ પૂરો થશે, ગાયત્રીબેન આમ જશે ને એટલે પાછા હું કે જવા દેજે, કથામાં ભલી વાર જ નતો. અલ્યા હમણાં તો તમે કહેતા હતા સાત દિવસ સુંદર કથા કરી, અને પાછા એમ કહેશો કે કથામાં ભલી વાર નતો. બરોબર? આપણે દોરંગી છીએ. ક્યારે આપણે ઉપર દેખાવો કરીએ છીએ, અંદરથી શું છે એ કારણ કે એટલું સમજતો તમે કે હું તમારા માટે કદાચ ગાઢ બોલીશ ને તો પહેલું મારું મોઢું ગંદુ થવાનું છે, તમારા કાન તો પછી ગંદા થશે, પણ પહેલું મારું મોઢામાં એ ગંદી વસ્તુ આવશે, એટલે પહેલી તો હું જ ગંદી થઈશ. તો જવા દો ને ભાઈ. હવે અમારા વેદ વ્યાસ ભગવાન વેદ નારાયણ આજ્ઞા આપી છે દરેક કથાકારોને કે પહેલા જ દિવસે કથાકારે ભાગવતનો પરિચય આપવો. પરિચય મીન્સ ઓળખાણ. જ્યાં સુધી તમને આનો પરિચય પૂર્ણ ન થાય ત્યાં સુધી આની તમને પ્રીતિ નહીં થાય. અને પરિચય વગરનો પ્રેમ એ પ્રેમ એ આકર્ષણનો પ્રેમ હોય છે. બરાબર? હું તમને એમ એમ કે છે કે કથા સાંભળતા સાંભળતા જે જીવ મારો જપ કરે છે એ જીવને હું સદા મારી સાથે રાખું છું. તો પહેલું કાલથી જો ગૌમુખી અને માળા ના લાવ્યો તો કાલથી લેતા આવજો. બરાબર? સતત જપ કરજો, કારણ કે આ મોકો નહીં મળે તમને. તમારું મન લઈને આવજો. શરીર તો તમારું બધાનું અહીં છે, પણ મન લઈને આવજો. આ ત્રણ વસ્તુ કાલેથી કાલથી ચોક્કસ લઈને આવજો, કારણ કે મન વગર માળવે ન જવાય. એમ આપણા મોબાઈલમાં વીછી રૂપી, આપણા ખિસ્સામાં વીછી રૂપી મોબાઈલ હોય છે. ઘડીમાં જોઈ લેવાનું મન થાય, ઘડીમાં વોટ્સએપ જોઈ લેવાનું મન થાય, ઘડીમાં મોબાઈલમાં કોઈને વાત કરવાનું મન થઈ જાય, પણ એ મોબાઈલને જ વીછીને દૂર કરવાનું સાત દિવસ માટે, કે જેથી આપણને કોઈ અડચણ થઈ. અને મા મા કરીને રડી પડ્યો કે મા, તે મારા માટે આટલું મોટું બલિદાન આપ્યું. મારા ભાઈ બહેન, જ્યાં સુધી મા જીવે છે ને ત્યાં સુધી આપણને એની કિંમત નથી રહેતી, પણ જ્યાં મા હયાત નથી હોતી ને ત્યારે આપણને મારી મા આવું કહેતી હતી, મારી મા આવું કહેતી હતી, મને મા મારી આવું કહેતી હતી, આપણને મા યાદ આવે છે. અને ધુંધુકાર ધુંધુકારીએ શું કર્યું? પોતાની માને લાત મારી અને લાત મારીને ફેંકી દીધા. અને માને બહુ આઘાત લાગ્યો. માને આઘાત લાગ્યો કે મારો દીકરો મારી ઉપર હાથ ઉપાડે, મારે જીવવું નથી. અને કોઈને પણ કહ્યા વગર રાત્રે ઘરની બહાર નીકળી ગઈ અને એને એક કૂવામાં જઈને આત્મહત્યા કરી લીધી.
વાળા રે વાલીડા મુરલી વાળા રે કાન.
તમે છો જશોદાના જાયા રે કનૈયા મુરલી વાળા રે, તમે જશોદાના જાયા રે વાલીડા મુરલી વાળા. સતાલા બહુ રૂપાળા બહુ રૂપાળા બહુ રૂપાળા બહુ રૂપાળા રે કનૈયા મુરલી વાળા રે કા. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. ઓ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ રાધે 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 રાધે. राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा, किसी ने मेरा श्याम की जय।
કી જય. ઓમ
નમઃ પાર્વતી પતે હર હર મહા મહાદેવ.
નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. હરે રામ હરે રામ.